રાજ્યના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું ભૌમિક વ્યાસ તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. પોલીસને પોતાના ખિસ્સામાં રાખી અને દબંગાઈથી gondal અને ગોંડલની આસપાસના વિસ્તારમાં દાદાગીરી કરતો ganesh gondal આખરે પોલીસની પકડમાં આવ્યો છે. જુનાગઢ પોલીસે ગઈકાલે મોડી રાત્રે તેની વિશેષ ટીમ બનાવી અને એક બાતમીના આધારે ગોંડલની આસપાસના વિસ્તારમાં મોટું સર્ચ ઓપરેશન કર્યું અને આખરે ganesh gondalની ધરપકડ થઈ. મોડી રાત્રે જ તેમને ગોંડલથી ભારે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે જુનાગઢ ક્રાઇમ બ્રાન્ચ એટલે કે એસઓજીની ઓફિસે લાવવામાં આવ્યો છે. આપને જણાવી દઈએ કે જુનાગઢના એક દલિત યુવાન અને એનએસયુઆઈના પ્રમુખને ઢોર માર મારી અપહરણ કરી તેમને નગ્ન કરી તેનો વીડિયો ઉતારવાની ફરિયાદ ganesh gondal અને તેના સાગરીતો સામે થઈ હતી. આ ફરિયાદ થયા બાદ ગુજરાતની રાજનીતિમાં ગરમાવો આવ્યો હતો. દલિત યુવાન ઉપર હુમલો થતાં દલિત સમાજમાં આક્રોશ હતો અને દલિત સમાજે કહ્યું હતું કે જો ગુરુવાર સુધીમાં ganesh gondalની ધરપકડ કરવામાં નહીં આવે તો જુનાગઢ અને gondal બંને ચક્કાજામ કરી દેશું. આ આ આ ચીમકી બાદ જુનાગઢ પોલીસ હરકતમાં આવી હતી. ત્યારબાદ જુનાગઢ એસપીએ પણ ખાતરી આપી હતી કે નિષ્પક્ષ તપાસ કરવામાં આવશે અને જે પણ દોષિત હશે તેની સામે કાર્યવાહી કરવામાં આવશે. ફરિયાદ બાદ ganesh gondalના અનેક સાગરીતોની ધરપકડ થઈ, પણ ganesh gondal સતત ફરાર હતો. આખરે જુનાગઢ પોલીસે તેનું વિશેષ નેટવર્ક એક્ટિવ કરી અને તેની ધરપકડ કરી છે. આપને જણાવી દઈએ કે ganesh gondal ગોંડલના ધારાસભ્ય ગીતાબા જાડેજાના પુત્ર છે. તેમના પિતા પણ જયરાજસિંહ જાડેજા ભાજપના પૂર્વ ધારાસભ્ય છે. આ પરિવારની દાદાગીરી એટલી છે કે તેની સામે કોઈ ફરિયાદ કરવા તૈયાર નથી થતું, પણ જુનાગઢના દલિત યુવાનને માર મારવાના કેસમાં આખરે ganesh gondal ફસાયા છે અને તેમની ધરપકડ કરવામાં આવી છે. આપને જણાવી દઈએ કે આ પ્રથમ એવો વિવાદ નથી કે ganesh gondalની સામે ફરિયાદ થઈ હોય. ganesh gondal અનેક વખત વિવાદમાં આવ્યા છે. તેઓના સોશિયલ મીડિયા ઉપર અનેક વીડિયો પણ વાયરલ થાય છે, પણ તેની સામે ફરિયાદ કરવાની હિંમત આજ સુધી કોઈએ કરી નથી. પરસોત્તમ રૂપાલા સામે ક્ષત્રિય સમાજનું આંદોલન થયું તો તેનું સમાધાન પર ganesh gondalના પિતા જયરાજસિંહ જાડેજાએ કરાવ્યું હતું કે અહીં બેઠક થઈ છે ને હવે સમાધાન પૂરું. ત્યારબાદ આંદોલન ચાલુ રહ્યું. ક્ષત્રિય સમાજે કહ્યું કે જયરાજસિંહ જાડેજા પાસે કોઈ ઠેકો નથી કે તેઓ સમાધાન કરાવી શકે.
આપને તે પણ જણાવી દઈએ કે વિધાનસભાની ચૂંટણીમાં ગીતાબાને જ્યારે ટિકિટ મળી ત્યારે જયરાજસિંહ જાડેજા ગ્રુપ અને અનિરુદ્ધસિંહ જાડેજા ગ્રુપ સામ સામે હતા, પણ ત્યારબાદ આખરે જયરાજસિંહના પત્ની એટલે કે ગણેશ ગોંડલના માતા ગીતાબા જાડેજાને ટિકિટ મળી અને તેઓ ગોંડલ વિધાનસભા બેઠક ઉપરથી ચૂંટાયા. ganesh gondal કહેવાય છે કે સતત દાદાગીરી કરે છે. તે તેના સાગરીતો સાથે સતત સોશિયલ મીડિયા ઉપર એક્ટિવ રહે છે. તેની આસપાસ તેના દબંગોની ફોજ રહે છે અને કહેવાય છે કે તે ગમે ગમે તેની સાથે મારપીટ કરે છે, ધાક ધમકી આપે છે, તે ગમે તેનું અપહરણ કરી લે છે, પણ તેની સામે આજ દિવસ સુધી કોઈ બોલવાની હિંમત નથી કરી શકતું. કહેવાય છે કે તેમના પરિવારના રાજકીય સંબંધ મજબૂત છે, ગાંધીનગર સાથેના સંબંધ મજબૂત છે અને કહેવાય છે કે તેની પાસે મની અને મસલ્સ પાવર છે. તેથી બની શકે કે ganesh gondal આજ દિવસ સુધી બેફામ ફરતા હતા, પણ આખરે જૂનાગઢના દલિત યુવાન અને તેના પરિવારે ફરિયાદ નોંધાવી અને જુનાગઢ પોલીસને ફરિયાદ લેવી પડી, કારણ કે રાજ્ય સરકારને પણ ક્યાંક ને ક્યાંક તે વાતનો ખ્યાલ હતો કે જો ganesh gondalની ધરપકડ કરવામાં નહીં આવે તો રાજ્યના દલિત સમાજમાં આક્રોશ ફાટી નીકળશે અને રાજ્ય સરકાર માટે મુશ્કેલી ઊભી થશે. તેથી અંદરથી જ રાજ્ય સરકાર અને ગૃહ વિભાગે જુનાગઢ પોલીસને એક આદેશ આપ્યો હતો કે કોઈ પણ સંજોગોમાં કોઈ પણ ભોગે ganesh gondalની ધરપકડ કરો. જુનાગઢ પોલીસ છેલ્લા પાંચ દિવસથી સતત એક્ટિવ હતી. જુનાગઢ પોલીસની પાંચથી સાત વિશેષ ટીમો ગોંડલ અને તેની આસપાસના વિસ્તારમાં કાર્યરત હતી. તેઓ એક ચોક્કસ બાતમી, ચોક્કસ લોકેશનની શોધમાં હતા કે જૂનાગઢના દલિત યુવાનને માર માર્યા બાદ ganesh gondal ક્યાં ફરાર થઈ ગયો છે. આખરે તે દિવસ ગઈકાલે સાંજના આવ્યો. જુનાગઢ પોલીસને ચોક્કસ બાતમી મળી, ચોક્કસ લોકેશન મળ્યું અને જ્યારે છાપેમારી કરવામાં આવી ત્યારે ganesh gondal તેના હાથમાં હતો. મતલબ જુનાગઢ પોલીસને સફળતા મળી છે. હવે જુનાગઢ પોલીસ તે તપાસ કરશે કે માર માર્યા બાદ, આ ફરિયાદ બાદ ganesh gondal ક્યાં રોકાયો હતો, કોની સાથે સંપર્કમાં હતો, તેને આશરો આપનાર કોણ હતા અને જે આરોપીની ધરપકડ કરવામાં આવી છે શું ganesh gondal સાથે બીજા પણ કોઈ આરોપી છે કે નહીં. મતલબ સાફ છે કે હવે કાયદામાં ganesh gondal આવ્યા છે અને હવે કાયદો કાયદાની રીતના કામ કરશે. જોવાનું તે રહેશે કે શું ગુજરાત પોલીસ એટલે કે જુનાગઢ પોલીસ આ મામલે નિષ્પક્ષ તપાસ કરે છે કે નહીં. નવા સમાચાર, નવી અપડેટ સાથે અમે ફરી આવીશું. ત્યાં સુધી આપ મને રજા આપો. નમસ્કાર.